નીચે જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ અમદાવાદ મીડિયા દ્વારા જે અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારમાં જે રેડ પાડવામાં આવી ત્યાંના છે. અમદાવાદનો ઘાટલોડિયા વિસ્તાર, એટલે આ વિસ્તાર છે ને એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જ વિસ્તાર છે. ત્યાં જઈ અમદાવાદ મીડિયા દ્વારા છે એ રેડ કરવામાં આવી અને ત્યાં છે તમે ઘણા લોકો છે દેશી દારૂ છે એ પીતા તમે જે જોઈ શકો છો. ઘણા બધા લોકો છે એ દેશી દારૂ પીતા છે કેમેરામાં કેદ થયા છે. એનું જેવું કે અમદાવાદ મીડિયા દ્વારા રેડ કરવામાં આવી, ત્યારબાદ જે બુટલેગરો છે બધો સામાન જે સગે વગે કરી નાખ્યો અને મીડિયાને અંદર નહોતું જવા દીધું અને પોલીસ આવી ત્યાં તો જે બધો સામાન સગે વગે થઈ ગયો હતો, છતાં પણ પોલીસ છે આ બુટલેગરોને પકડી અને જે પોલીસ સ્ટેશને લઈ ગઈ છે. પણ હવે આમાં જોવાનું એ છે, આટલા બધા લોકો છે એ કેમેરામાં જે દારૂની પોટલીઓ પીતા છે એ ઝડપાયા છે. આ આટલા બધા બધા લોકોનો છે એ વરઘોડો ક્યારે નીકળે ને એ એક સરકારને સવાલ છે. એટલે ગુજરાત પોલીસ, હર્ષ સંઘવી અને અમદાવાદ પોલીસમાં જો તેવડ હોય તો આ કેમેરામાં જેટલા પણ લોકો છે એ દારૂ પીતા કેદ થયા છે, દારૂની પોટલીઓ સાથે કેદ થયા છે, તમામ લોકોને પકડી અને એનો વરઘોડો ક્યારે કાઢે ને એફઆઈઆરમાં હું હું નોંધે છે ને એના ઉપર આખા ગુજરાતની નજર છે. એટલે હર્ષ સંઘવીભાઈને કેવું હતું, ફાંકા ફોજદારી કરવી હોય તો આ સમય છે, જલ્દીથી કરી નાખો કે અમે વરઘોડો કાઢશી. અને પછી પોલીસને જે એટલું કહી દો કે વરઘોડો કાઢી નાખો, એટલે ખબર પડે આ બધા દારૂડિયાઓનો જે વરઘોડો નીકળે છે કે નહીં. અને બુટલેગરો જે પકડાણા છે એમનો તો ખાસ છે એ વિશેષ વરઘોડો છે કાઢો, એવી છે એ એક ગુજરાત પોલીસને વિનંતી એટલી. એટલે છે ખાસ જોવાનું રહ્યું કે સામાન તો છે બુટલેગરોએ સગે વગે કરી દીધો, પણ કેમેરામાં તો છે એ સામાન આવી જ ગયો છે. એટલે હવે જોવાનું રહ્યું કે ગુજરાત પોલીસ છે એ કેટલી કાર્યવાહી કરે છે. એટલે અમદાવાદ પોલીસને ખાસ કહેવું હતું કે જો થઈ શકે તો આ બધાનો જે વરઘોડો કાઢીને દેખાડો, એટલે અમને બધાને ખબર પડે કે ગુજરાત પોલીસ અને અમદાવાદ પોલીસ છે એ જેટલું જનતા સાથે સ્ટ્રીક વર્તન કરે છે એટલું જ છે બુટલેગરો સાથે છે એ સ્ટ્રીક વર્તન કરે છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.